ઇન્સ્પેક્ટર ડેની જીગર.
તો સ્ક્રિપ્ટમાં એક રોમેન્ટિક ડ્યુએટ સોંગ લખ્યું છે.
એ હા, એ પણ લખ્યું છે. ચલો ગઈએ.
યશ સોની અને તર્જની ભાદલા અભિનીત ફિલ્મ ડેની જીગર 5મી જાન્યુઆરીના રોજ થશે રિલીઝ. તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એકમાત્ર આવી રહી છે. જી હા, આતુરતાની રાહ જોવાઈ રહેલી ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને તે હવે 5મી જાન્યુઆરીના 2024ના રોજ આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. અનંતા બિઝકોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોના બેનર હેઠળ બનેલી આ ફિલ્મ યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકામાં નજરે પડશે.
હું યશ સોની. અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર એકમાત્ર 5મી જાન્યુઆરી 2024ના રોજ. ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને. તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. તો 5મી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં. પોલીસનું યુનિફોર્મ, હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જ્યારે આ 600 વર્ષ જૂની મૂર્તિ ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે એની અમારી આ ફિલ્મ છે.
બહુ જ ગાંડા જેવી અનકન્વેન્શનલ લવ સ્ટોરી છે, એટલે તમને બહુ જ મજા આવશે. આ બંનેનો વાત કરવાની રીત, બંનેના નખરા, એકે બે બે સેકન્ડે એ લોકો નખરા કરે છે, એક્સપ્રેશન્સ ચેન્જ કરે છે, કંઈક અલગ અલગ ભળતી જ વાતો કરે છે, એટલે એ રીતના બહુ જ મજા આવે. અને
એકચ્યુઅલી છે ને, love story, particular love story આના માટે શબ્દ જ નથી. આ એવી મેડનેસ છે, આ એવી જગ્યાએ છે કે મને લાગે તમે જોશો ને પછી તમે પોતે કહેશો કે આ લોકો લવરિયાઓ નથી, આ લોકો કંઈક ખબર નહીં ભળતા ઝઘડતા એકબીજાની ખિલ્લી ઉડાવતા લોકો ભેગા થઈ ગયા છે જે એકબીજાને પ્રેમ કરવા માંડ્યા, બસ.
અમારો એક સોંગ છે ચિકન ચિકન ધા કરીને, જે બહાર આવ્યું હતું, જેનો એક નાનકડો વચ્ચે સીન એડ કર્યો હતો, જે ખૂબ જ વાયરલ થયું અને લોકોને બહુ જ ગમતું હતું. તો I guess કે જો લોકોને એ ગમે છે તો ફિલ્મ તો બહુ જ મજા આવશે.
એકચ્યુઅલી એ સીન પર્ટિક્યુલર ડિફાઇન કરે છે અમારી કેમેસ્ટ્રી કે કેવી હશે ફિલ્મમાં.
હા.
મારું નામ કલ્પેશ સોની છે. કેએસ એન્ટરટેનમેન્ટ એ અમારી કંપની છે. મારો કોર બિઝનેસ અમારું સર્વેલન્સ કેમેરા આ જે છે, પોલીસ સાથે જોડાયેલા છીએ અમે, બોડી ઓન કેમેરાઝ અને એ બધા માટે. મૂવી અમે આની પહેલાં વશ મેં પ્રોડ્યુસ કર્યું હતું અને કેડી સર ઉપર અમને એટલો કોન્ફિડન્સ છે અને યુનિક સબ્જેક્ટ લઈને આવતા હોય છે, એટલે એમની સાથે મિત્રતા પણ એવી છે, અમારું ટ્યુનિંગ પણ એવું છે અને અમને વિશ્વાસ છે કે કંઈક ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આગળ લાવવા માટે કંઈક એવા પ્રયાસ કરીએ નવા નવા કોન્સેપ્ટ સાથે કે આપણા ત્યાં પણ આટલા ક્વોલિટેટિવ મૂવીઝ બની રહ્યા છે. અલગ અલગ ઝોનરમાં એમની એક્સપર્ટીસ છે. કોમર્શિયલ સિનેમામાં પબ્લિકની નસ પકડવામાં એમની એક ગ્રીપ છે અને બહુ સારી રીતે રજૂઆત કરી છે ડેની જીગરમાં. અને કોમેડી એટલે હમણાં નિલયભાઈએ કહ્યું એ પ્રમાણે એકદમ એન્ટરટેનમેન્ટ કે માણસને ફ્રેશ થવું હોય તો આપણે લાઈક અંદાઝ અપના અપના જેવા કોઈ મૂવી જોતા હોઈએ આજે પણ એમ ઘરે તો આપણને હસવું આવતું હોય છે. એટલે કોઈ કોમેડી મૂવી બનાવીને પબ્લિકને હસાવવા એક અઘરો સબ્જેક્ટ છે. તમે હોરર, એક્શન ગમે તે બનાવો, પણ જ્યારે કોમેડી બનાવી અને પબ્લિકને તમે હસાવવામાં સફળ થાઓ ત્યારે જ એ થાય અને આની અંદર તમને એ ઉલટું જોવા મળશે. સરસ, એમાં મજા આવશે.
છે કે આજ સુધી અમારા દરેક મૂવી સક્સેસ ગયા છે. એટલે મારી એડવાઇસ એઝ અ મેકર બી લોકોને એ જ છે કે જે મેકર સારા મૂવીઝ બનાવે છે એ લોકોએ એવી માર્કેટિંગ પણ એટલું સારી રીતે કરવું પડશે કે લોકો સુધી પહોંચવું પડશે, તો જ ગુજરાતી મૂવી સક્સેસ જશે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.